एजेंसी से खाने के लिए NHAI गया, बाहर में तेल लेने गया। आप बताओ मुझे,
पैसा खाते हो, पैसा खाने का है, देने का नहीं है।
और एनएच वाले पैसा तो आप एनएच वाले ने एजेंसी आपको दिया है।
ये पब्लिक का है, पैसा हराम का नहीं है।
ગુજરાતની અંદર ભર ચોમાસે કંઈક પરિસ્થિતિ આવી છે કે જ્યારે આપણે વાહન લઈને જઈએ છીએ ત્યારે આપણને એ નથી ખબર પડતી કે કઈ જગ્યા ઉપરથી આપણે ગાડી ચલાવી, અને પછી જ્યારે નેશનલ હાઈવે ઉપર જઈએ છીએ તો એ પણ નથી સમજાતું કે કઈ જગ્યા ઉપર મોટા ખાડા છે, અને આથી વિશેષ તો આપણે એમને ટોલ ટેક્સ વસૂલ કરે છે આપણી પાસેથી. એટલે હવે ગુજરાતની અંદર કોંગ્રેસ સક્રિય થઈ છે અને તેમણે એક જન આંદોલન શરૂ કર્યું છે કે રોડ નહીં તો ટોલ નહીં. અને આ જ બાબતે હવે ગુજરાતની અંદર કોંગ્રેસ સક્રિય થઈ અને ઠેર ઠેર આ સૂત્ર સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે, જન આંદોલન કરી રહ્યા છે. પહેલા રાજકોટમાં જોયું કે જ્યાં જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ થયો, હવે નવસારીની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જન આંદોલન કરવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની હાલની કંઈક પરિસ્થિતિ એવી છે કે કઈ જગ્યા ઉપર ખાડો છે, ખાડાની અંદર શહેર છે કે ખાડાની અંદર રસ્તો છે, કંઈ ખબર નથી પડતી અને બધી જગ્યા ઉપર આપણી પાસેથી ટેક્સ લેવામાં આવે છે. નેશનલ હાઈવે ઉપર જઈએ છીએ તો આપણને મોટા મોટા ખાડા દેખાય છે અને એ જ ખાડામાં ફરજિયાત આપણે ચાલવું પડે છે અને તેમ છતાં આપણે ટોલ પણ આપવો પડે છે. એટલે હવે જે ગુજરાત કોંગ્રેસ છે તેમણે એક હવે જન આંદોલન શરૂ કર્યું છે અને કહેવામાં આવ્યું છે કે રોડ નહીં તો ટોલ નહીં. અને આજ સાથે નવસારી જિલ્લામાં પણ જે મુંબઈ જતા હાઈવે પર અસંખ્ય મોટા ખાડાઓ પડ્યા છે, એમને કારણે વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. લોકોની સમસ્યાને વાચા આપવા માટે નવસારી બોરિયાચ ટોલ નાકા પર કોંગ્રેસના ધારાસભ્ય જે anant patel છે એમના નેજા હેઠળ રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે જન આંદોલન કરવામાં આવ્યું. નેશનલ હાઈવે નંબર 48ની હાલત સાવ બદતર થઈ ગઈ છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય આપણને જોવા મળી રહ્યું છે. એમના કારણે વાહન ચાલકો પણ હાલાકી વેઠી રહ્યા છે. એ સમસ્યાને ક્યાંક સરકાર સુધી પહોંચાડવા માટે જે રીતે 2 દિવસથી કોંગ્રેસે કે ગુરુવાર અને શુક્રવારે જન આંદોલન શરૂ કર્યું હતું. બોરિયાચ ટોલ નાકા પર વાંસદાના ધારાસભ્ય anant patel અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરોએ ટોલ નાકા પર જઈ એકત્રિત થઈ અને પછી ખરાબ રસ્તા મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પરંતુ જ્યારે આ બધું સર્જાયું તો સીધી પોલીસ ત્યાં આવી ગઈ, અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવી અને એ જ સમય દરમિયાન માંગ કરવામાં આવી કે પહેલા અધિકારીઓ સાથે અમને વાતચીત કરાવો, અમને ક્યાંક એવું આશ્વાસન મળશે કે હવે કામગીરી થશે અને જો કામગીરી નહીં થાય તો ટોલ ટેક્સ પણ તમારે નથી લેવાનો. આ બધી જ વાતે ક્યાંક ઉગ્ર બોલાચાલી થઈ, અધિકારીઓ સાથે પણ વાતચીત થઈ, પણ જે રીતે જબરદસ્ત અંદાજમાં anant patel જોવા મળ્યા છે, Anant Patelએ જે પોલીસ સાથે ક્યાંક માથાકૂટ કરી છે અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી છે, તે સૌથી પહેલા સાંભળીએ.
एजेंसी से खाने के लिए एनएचआई गया, पहाड़ में तेल लेने गया। आप बताओ मुझे,
पैसा खाते हो, पैसा खाने का है, देने का नहीं है।
और एनएच वाले पैसा तो आप लेते हो, एनएच कर लेगा।
ये पब्लिक का पैसा हराम का नहीं। लोगों का करोड़ों करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो आप।
आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना कुछ नहीं देते। और क्या समझा क्या सब मर गए, मर रहे, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કેવું છે, તમે આ લોકોના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાના છો?
सूरत
એક્સિડન્ટ થાય તો એફઆઈઆર કરવાના છો?
તમે
એફઆઈઆર કરવાના છો?
અમને
હવે એમને પકડો,
તમે એક્સિડન્ટમાં કોઈ માણસ મરે ને એની બાંયધરી તમે આપો. અમને અટકાવવાના હોય તો તમે બાંયધરી આપો.
ટોલ બંધ કરો.
टोल लेना बंद करो आप, टोल लेना बंद करो आप।
आपका नाम क्या है? टोल बंद करोगे कि नहीं बंद करोगे?
जब तक रोड नहीं बनेगा टोल लेना बंद करो आप। टोल क्यों लेते हो?
टोल बंद करते हो, हाँ या ना? બંધ કરવાનો.
हमारे साहेब એને ટોલ ટેક્સ બંધ કરાવો છે.
જવાબદારી નહીં મળે. અમારો કોઈ મરી જાય તો તમે એના પર કઈ કરવાના? એનાથી
જે મેન અધિકારી છે એ જ નથી આવતા તો પછી
અમે આવીએ, એને તો બંધ કરવાનો ટોલ ટેક્સ.
રોડ નહીં તો, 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 રોડ નહીં તો.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.
अगर आप 10 दिन में अगर आप नहीं कर पाए तो फिर हमको क्या करना है? आप टोल लेना बंद कर दोगे? जी।
पानी नु पानी 20 दिन पर आप ही बताओ कितने खाड़े थे आज हमने
बहुत खड्डे हैं पूरे हाईवे पे। आपका हाईवे खड्डे में है या खड्डे पे हाईवे है, पता ही नहीं चलता है सर। आप एक बार हमारे साथ आके घूमिए, देखिए पूरे हाईवे पे कि क्या पोजीशन है। हर रोज के कितने एक्सीडेंट होते हैं, कितने लोग मर रहे हैं। आप जिम्मेदारी लेंगे सर?
देखिए, नवसारी में ना हमने खाड़े में 10 से 12 दिन बताया ना आपका, उसको 6 जो लोकेशन है जहां पर धूल उड़ रही है, लंबा हमें ओवरलेन करना है, वो बीसी कारपेट करना है, वो हम करेंगे अभी। बस हमें पानी का जैसे बंद रहेगा तो।
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું.
કચેરીનો ઘેરાવ.
કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.
ગુજરાતની અંદર પરિસ્થિતિ કંઈક અત્યારે આવી જ છે કે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને સરકાર કે પછી જેમના હસ્તક આખું જે આ બધું ચાલી રહ્યું છે કે જ્યારે તમે નેશનલ હાઈવે ઉપર જાઓ છો, મોટા ખાડા દેખાય છે, રોડ રસ્તા ખરાબ છે, તેમ છતાં લોકો ટેક્સ વસૂલ જે આપણી પાસેથી કરવામાં આવે છે અને આપણે આપીએ પણ છીએ, તેમ છતાં આપણને સારી સુવિધા નથી મળતી. એટલે હવે વિરોધ પક્ષ પોતાનું કામ કરી રહ્યો છે અને એમાં હવે કોંગ્રેસ પણ સામે આવી છે. પરંતુ જે રીતે નવસારી જિલ્લામાં Anant Patelએ આ કામગીરી ઉપાડી છે, જન આંદોલન અત્યારે જે કરી રહ્યા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.